નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું આશાપુરાના મઢ વિશે, એટલે કે માતાના મઢ વિશે. તો મિત્રો, કચ્છની રાજધાની ભુજથી લગભગ એંસી કિલોમીટર દૂર આવેલ આ માતાનો મઢ એટલે આશાપુરા માતાનું મંદિર, જે કચ્છ ઉપરાંત દેશ વિદેશના ચમત્કારોથી આ આસ્થાનું પ્રતીક બનેલું છે. મિત્રો, લગભગ ચૌદમી સદીના આરંભમાં અહીંયા લાખા ફુલાનીના પિતાના રાજમાં બે વાણિયા મંત્રી હતા, અજો અને અનો. આ કરાળ વાણિયાઓએ આ મંદિર બંધાવ્યું હતું, જે પછી અઢારમી સદીમાં આવેલ ભૂકંપના આખા મંદિરનો નાશ થયો હતો. ત્યારબાદ સમય જતા અહીંયા વલ્લભાજીએ મંદિર બંધાવ્યું, જે બ્રહ્મ ક્ષત્રિય હતા. આ મંદિર અઠ્ઠાવન ફૂટ લાંબુ અને બત્રીસ ફૂટ પહોળું અને લગભગ બાવન ફૂટ જેટલું ઊંચું હતું. આ મંદિર ફરી એકવાર બે હજાર એકમાં જે ભૂકંપ આવ્યો એમાં આખા મંદિરને મોટું નુકસાન થયું હતું. મંદિરમાં ગુંબજ તૂટી ગયો હતો, પરંતુ ફરી આ મંદિરને ભવ્ય મંદિર બનાવવાની બનાવવાની દેવામાં આવ્યું હતું. આમ સમયે સમયે મંદિરને નુકસાન થયું, પણ સમયે સમયે માતાના આશાપુરા દેવીની કૃપાથી તેમના ભક્તોએ આ મંદિરને ફરીથી એક વિશાળ બનાવી દીધું હતું. આજે આ મંદિર વિશાળ પટાંગણામાં ઊભું છે, જેની મૂર્તિ છ ફૂટ લાંબી અને પહોળી છે. આ મૂર્તિ સ્વયંભૂ મૂર્તિ છે અને આખી મૂર્તિ લાલ રંગની છે. મિત્રો, એવું કહેવાય છે કે અહીંયા એકવાર કચ્છના કોમવેલના જમાદારને પણ માતાના ચમત્કારનો પરચો મળ્યો હતો. એ જાતે મુસ્લિમ હતા, છતાં માતાને ખૂબ જ માને છે. તેમણે મા આશાપુરાના દરબારમાં એકતાલીસ વાટની ચાંદીની દીવી ભેટ આપી હતી અને મા આશાપુરાના મંદિરના પૂજારીને પણ રાજા જેટલું જ સન્માન મળી આવે છે. તેમણે પૂજારી નહીં પણ રાજબાવાથી ઓળખવામાં આવે છે. જો કચ્છના રાજા પણ આ મંદિરમાં દર્શન કરવા આવે તો તેમણે પણ રાજા બાવાનું માન સન્માન કરવું પડે છે. રાજા બાવા એમના સિંહાસન પર બેસે છે અને કચ્છના રાજા એમની સામે નીચે જમીન પર બેસતા હતા, એટલે આ મંદિરના પૂજારીને પણ ખૂબ જ માન સન્માન આપવામાં આવે છે. આશાપુરા કચ્છ અને જમાનગરના જાડેજા કુળના કુળદેવી પણ છે. મિત્રો, દર આસો માસની નવરાત્રિમાં માતાના મઢે ચાલીને લાખો લોકો માતાના દર્શન કરવા પદયાત્રાએ આવે છે. માતાના મઢના રસ્તા પર આ પદયાત્રીઓની સેવા કરવા માટે આખે રસ્તે કેમ્પ લગાડવામાં આવે છે. છેક સૂરજબારીથી માતાના મઢ સુધીમાં હજારો કેમ્પ યાત્રીઓને અને ભક્તિની સેવા માટે રાતોરાત ઊભા થઈ જાય છે, જેમાં જમવાની સગવડતા, નાહવાની સગવડતા, આરામ કરવાની સગવડતા, મેડિકલ કેમ્પ અને બીજી નાની મોટી હરેક સેવાઓ પૂરી પાડવામાં આવે છે. નવરાત્રિમાં માતાના મઢમાં આશાપુરાના દર્શન કરવા માટે લાખો શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. આ ગામના પાદરથી લઈને મંદિર સુધી દર્શનાર્થીઓની લાઈનો જોવા મળી આવે છે. માતાજીના પ્રસાદ તરીકે ચઢાવવામાં આવતા નારિયેળના છોતરા આખા રસ્તા પર પથરાઈ જાય છે.
એવું લાગે છે કે નારિયેળના છોતરાનો જ રસ્તો બન્યો હશે. લાખો લોકો માતાના દર્શન કરીને ધન્યતા અનુભવે છે અને આઠમના દિવસે કચ્છના રાજા આજે પણ ત્યાં યજ્ઞ કરે છે. હાલ પણ એમના વંશજો આઠમના દિવસે આ માતાના મઢે આવીને માતા આશાપુરાના ભવ્ય યજ્ઞનું આયોજન કરી માતાની આરતીમાં સામેલ રહીને જાતર ચડાવે છે. જો મિત્રો તમને મારી જાણકારી સારી લાગે તો પ્લીઝ મિત્રો મારા વિડીયોને શેર કરજો અને આવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.